નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોંડલના દાગેશ્વર રોડ ઉપર આવેલી વાસરા ચોકડી નજીક ત્યારે વિદ્યા સ્કૂલની સામે એક પરિણીત મહિલાની હત્યાના બનાવ સામે આવ્યો છે. પતિ મળવા આવેલી પ્રેમિકાને પત્ની જ પાવડાના ત્યારે ઘા મારીને પતાવી દીધો હોય પોલીસની તપાસમાં ખુલ્યું છે. પાવડામાં લોહીના ડાઘ પણ જોવા મળ્યા છે. કોઠારિયા રણુજા મંદિર પાસે રહેતી જલપા રમેશભાઈ ત્યારે ઉમેશભાઈને મેર નામની મહિલાના હત્યાના કરવામાં આવી છે. જલપા પરિણીત હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડલના ત્યારે ધાગેશ્વર ત્યારે રોડ પર આવેલી વાસરા ચોકડી નજીક વિદ્યા સ્કૂલની સામે એક પરિણીત મહિલાની હત્યાના બનાવ સામે આવ્યો છે. પતિને મળવા આવેલી પ્રેમિકા પત્નીને જ ત્યારે પાવડાના ઘા મારીને પતાવી દીધું હોવાનું તપાસમાં ખુલ્યું છે. તો વધુ આપને મિત્રો જણાવી દઈએ કે ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ અને એલસીબી પોલીસ ઘટના સ્થળે દોડી જઈ અને તપાસ ધરી છે. ત્યારે મૃતક મહિલાના મૃતદેહને ત્યારે પીએમઓ માટે ગોંડલ નગરપાલિકા એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યાને લઈને તપાસનો ધમધમાટો ચાલ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.